આ તો પૈસા પૈસામાં કાકા જોડે પડાવો ને જવું ભાઈ બંધો ને. કાકા, ઉઠજો.
હમ.
શું આમ કરો આવી ગરમીના?
તાવ આવ્યો હ.
હા.
તાવ આવ્યો હ.
તો આમ તો કરો દેખ, તાવ તો તોય કંકોડામાં દેખાતો નહીં.
અલ્યા ભાઈ, તાવ આવ્યો છે.
પણ તાવ દેખાવો તો જુઓ કે હું કહું, મને પૈસા આલો ને.
અલ્યા પણ તને ના દેખાય તો મને દેખાય હે ને. મને હું ધતંગ કરું છું તાર.
પણ ગરમ ના થાય શરીર તો ચોય કંકોડામાં દેખાતું નહીં ગરમ. હું કહું પૈસા આલજો.
નહીં, હું શું કહું?
હા, શું થયું? અરે મને એમ કહેજો પેલા, આ બધું હુજયું શું થયું?
અલ્યા બહુ જોવા ગયો તો.
ચોકાણ મારા માટે?
ના ભાઈ, મારા માટે.
તમને શરમ આવે?
તમ તારી મમ્મા
મને પરણાવવાની ઉંમરમાં તમે પરણશો?
તો તારી મા ના આવે?
તો મારા બાયડી ના લાવો પેલા.
પછી લાવીશું ને, ઊંઘવા વાળી ના જોવા.
હા, તે લાયા ઘરમાં લાયા?
ના, શું વાત કરું આમ.
ચમ?
આ મેરેજ બ્યુરો વાળાએ કેવું બતાવ્યું છે, આવા રસ્તોમાં જવાનું જ ના. હવે ચો મળશે કોને? ઓ ભઈલા,
બોલો બોલો.
પેલા કાળુભાઈનું ઘર ચો આવ્યું?
ચમો પસાડો છો લાકડો બકડા?
અરે પણ મારે કોમ હતું અહીંયા, કાળુભાઈ ઘરે જ આવવું.
કાળુભાઈ ઘર તો આ બાજુ આવ્યું.
એ બાજુ હ?
હો હો લોરો છે આપણા ઊંચા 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 છે ને.
બતાવશો? હવે મેં તો જોયા, પણ એમને મને તો પેલો અમને એડ્રેસ આલ્યું હો.
એટલે શા માટે જવું છે?
એ અહીંયા એક છોડી જોવા જવાનું.
એવું?
હોવે.
હવે પણ હાચવજો હો, કાળુભાઈ આમ વેસ્ટર્ન દેખાતા નહીં.
હા.
હું અંધારા ઊભા છે તો નહીં દેખાય.
ભાઈ, આપણે તો મેરેજ બ્યુરો એમને લખીને આલ્યું છે ના, એમને તો લખાયું છે ના મેં. હા.
આપણો ડોમર કેવો હોય એવા છે.
હોવે. એવું હ?
હા, એ શકલ જોઈ લેજો પાછા. હવે
આવો.
આવો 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 આવો.
આવો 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 આવો.
બાજુ આવો.
આ કાળુભાઈનું ઘર ગોતતા હતા હું.
કાળો ભાઈનું ઘર વળી આરી હે, બીજું શું?
કાળુભાઈ ચમ આવ્યા નથી?
એમને પૂછો.
ચમ આવ્યા?
અરે કન્યા જોવા આવ્યો હતો.
કન્યા જોવા આવ્યા એમ?
હોવે.
તમે?
હોવે.
કોના માટે?
તો હવે પેલા કન્યાને તો જોવા દો યાર. તો બોલાવો ગાડો.
ઓ બોલ.
આ બાજુ આવવા દો ને.
આપો.
ઓહો ગોરી.
હે.
શું થયું? તમારે આવા જતન કરવાના છે?
હું જતન કર્યા.
તો
આ બધું નહીં ચાલતું હોય, આ આવો રિવાજ નહીં હોય.
એટલે ચેવો રિવાજ?
આ તમે આ ગુમકો કાઢીને જોયો એ?
જોવું તો પડે ને યાર.
અમારે આવું બધું નહીં ચાલતું.
બરોબર, હું આપણા ભાઈને કાલુને બોલાવું.
બોલાવો.
કાલો,
ઘરમાં બધું એ કરે છે, એને બોલાવવો પડે ને તારે.
મેન છે ભાઈ આપણે.
ઓ કાલો, બહાર આય ને.
અરે ભાઈ, આપણે બુનને જોવા આવ્યા હતા, પાસ કરીએ.
શું હા? બરાબર. એ ખાટલો લાવો.
લે હટો.
રાખો.
ઉભા રહો.
પકડો.
બસ બસ ચાલશે. હું અમે ઊંઘ્યો તો અંદરનો રૂમમાં. બોલો હળો.
તો આ જોવા આવ્યા હતા તે ગમ્યું અમને તો.
બરાબર. તમને ગમાડીને અમારે શું મતલબ છે?
તો
તમારા છોકરાને બોલાવો, છોકરો જો હે.
છોકરો ગણો જે ગણો બધું હું
હા,
હા બરાબર છે, છોકરો ગણો ને તમે બધા બરાબર છે. પાતા છોડીને છોકરો છોડીને તો તમે ગમાડી, પણ છોકરાને તો ગમાડવી જોવે ને.
મારું જ કરવાનું છે.
એ બોન બોન પડ્યા તને શું બોલો તું તારા મોઢે છે?
મેરેજ બ્યુરોમાં લખાયું તું તો ખરા.
મેરેજ બ્યુરોમાં તો અમે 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 લખાયું હોય.
પણ ભાઈ એ જવાન ફોટો હતો.
ઉભા રહો, ઉભા રહો. આજ મેરેજ બ્યુરો વાળાની વાત. હાલો, મેરેજ બ્યુરોમાંથી બોલો છો? હા, તો કેવા કેવા મુહૂર્તિયાઓ તમે મોકલો છો અહીંયા? આ એની ઉંમર તો જુઓ, સંસારમાં જાય એવી ઉંમર છે ને અહીંયા મારી બેનને જોવા આવ્યો. હા, એની બાયોડેટા મોકલો મને, વોટ્સઅપ કરો. હા, અભિયાન વોટ્સઅપ કરો મને. 2 મિનિટ ઉભા રહો, વોટ્સઅપ કરે મને. શું નાટકો એ?
અમને તો મેરેજ બ્યુરો વાળાએ કીધું હ.
આ ઉંમર તો જોવી પડે ને.
અમને તો ખબર હતી કે તમારું બુન જવાન હ.
તમને બેન ખબર નહીં પડતી?
અમે જોઈને આવ્યો ફોટો, હું જવાનમાં હતો.
અમને શું ખબર પડે? અમે તો ફોટો જોયો કે જવાન છે.
જો તમે જો.
તે તો મારા જવાનીનો ફોટો આલેલો હતો.
એટલે જવાનીનો ફોટો આવ્યો તો અત્યારે શું હોય? અત્યારે કેમ આવ્યો?
અત્યારે નતો પડાયો એટલે.
લાવો ધોકો, લાવો ધોકો લાવો.
લાકડી લે અંદરથી, લાકડી લે,
બરોબર, હું ધોકો લાવું.
લેતા ધોકો લેતા, ધોકો લેતા.
લાકડી લે.
તમને ફોન બોન પડે કે નહીં પડતી આવી બધું? પેલા જુઓ.
પણ અમને શું ખબર, અમને તો એવું કે જવાનો ફોટો મેળો તો એટલે.
પણ તમે ડાયરેક્ટ છોડી ઘરની બહાર કાઢો એટલે ખબર નહીં પડતી?
આ મોટા ભાઈ કેવું પડે ને.
ફોન નહીં પડતી તમારે, અક્કલ નહીં?
હું તો જોઈને આવ્યો હતો,
હવે જોઈને તો હોય નહીં ખબર પડતી?
પણ હું કોઈનો બાપો આવ્યો જોવા.
તો પૂછવું તો પડે ને, છોકરો જો ડાયરેક્ટ છોડીને તમે બહાર કાઢો એટલે.
એટલે હું કોઈનો બાપો આવ્યો તો મારે કહેવું તો પડે ને. હું કહું છોકરો તો અમે પૂછ્યું તો ખરા એમને.
હું તો નાનો છું, આ અમને ના ખબર પડે.
આવડત ને આવડત વાતોમાં ભોળવાઈ જાઓ લોકોની.
પણ મને તો એડ્રેસ બતાવી, હું એડ્રેસ પ્રમાણે લઈને આવ્યો હું.
તાણે
હું તો કોઈનો બાપો એટલે મને કઈ ખબર હોય.
આવડત ને આવડત ભોળવાતા નહીં બીજી વાર.
પાછા કે પાણી ના આલો, પાણી આલો.
એ તો હું આધાર નતો ને કે.
હા, આ તો ગોઠ મારીને બેસી જત.
તમને કીધું ભાઈને પૂછો, ભાઈને પૂછો, ભાઈને પૂછો.
પણ મને એડ્રેસ કીધું, એડ્રેસ લઈ, એડ્રેસ હું લઈને આવ્યો, પણ મને શી ખબર કે આમ આ છે.
તમે
અમને તો ખાલી એડ્રેસ પૂછ્યું બેઠા.
તો ભાઈ આવ્યા હતા તો ભાઈને ના બોલાવો તમારે
એટલે હું બૂમ પાડી ના બોલાય ભાઈ ના.
હવે વાત
આ ભાઈ શી ખબર,
પેલા.
ઉપર પથરો મેલો, એ વાત ઉપર પથરો મેલો હવે, બરાબર? હવે આજ પછી આવું કોઈ આવે તો પેલા જોણ કરવી મને, બરાબર?
સારું હેડો,
અને છોડીને એટલી એટલી ગળા બહાર નહીં કાઢવાની.
સારું હેડો.
આ ભાઈ કાલનું ઊંધિયું ખાઈને ઊંઝો તો હવે ઉઠ્યો જ છે, મોઢું મોહાલતો મોહાલતો.
અરે પણ મોર તો આશીર્વાદ બીજા કોમ હોય એટલે હું તો બહાર જઉં.
તો એમને મોટા કોમ હોય એટલે આપણે એમને હેરાન નહીં કરતા યાર.
પણ હવે કોમ એ કોમ, હવે કોમ.
તમારે મોટા કોમ હોય તમે હેરાન તો કરી યાર યાર.
હારું, પતી ગયો એટલે વાત ઉપર પથરો મેલો હવે. અને આજ પછી આવું કોઈ અજાણ્યું આવે તો ડાયરેક્ટ છોડીને બહાર નહીં કાઢવાની. બસ વાત છોડી મેલો, બીજી કશું જોવાના મારે.
સારું હેડો, સારું. તો હું જવું હશે ખેતરમાં.
જોડો કોમે લાગોડો.
લો હવે ધંધેડો.
આપણે જઈએ ને.